ભાવનગરની અંદર આવેલ બોર તળાવ, કે જેને ગૌરીશંકર સરોવર તરીકે પણ ઓળખવામાં આવે છે. 1872માં ગૌરીશંકર ઓઝા દ્વારા આ તળાવ છે એનું નિર્માણ કરવામાં આવેલું. આ તળાવ છે લગભગ 380 હેક્ટર જમીન વિસ્તારની અંદર ફેલાયેલ છે. બોર તળાવની નજીક જ સુંદર મજાની બાલવાટિકા આવેલી છે, જે બાળકો માટેનું આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. આ ઉપરાંત પણ વાત કરીએ તો તેની નજીક જ મ્યુઝિકલ ફાઉન્ટેન પણ આવેલું છે, જે પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. સમયાંતરે જરૂર પડે ત્યારે ભાવનગરની જનતા માટે આ તળાવમાંથી પીવાનું પાણી છે તે પૂરું પાડવામાં આવે છે. બોર તળાવની બાજુમાં સુંદર મજાનો રમણીય બગીચો એ તૈયાર કરવામાં આવ્યો છે. આ સિવાય બોટ હાઉસ એ પણ લોકો માટેનું ધ્યાન આકર્ષણનું એ કેન્દ્ર રહ્યું છે. તમે બોર તળાવના પાળ ઉપરથી જુઓ તો ભાવનગરનો અદ્ભુત સુંદર નજારો એ તમને જોવા મળે છે. બોર તળાવની બાજુમાં જ વાત કરીએ તો ભાવનગરનું જૂનું ફોરેસ્ટ એટલે કે વિક્ટોરિયા પાર્ક એ પણ આવેલું છે. એ પણ જોવાલાયક સ્થળ છે. લગભગ ભાવનગરની જનતા માટે બોર તળાવનો વિસ્તાર એ સૌથી મહત્ત્વનો આકર્ષણનો એ કેન્દ્ર રહ્યો છે. 380 હેક્ટર જમીન વિસ્તારની અંદર પથરાયેલ આ તળાવ, એમાં પાણી ભરાતા સુંદર મજાના દ્રશ્યનું સર્જન થાય છે. આ સિવાય પણ વાત કરીએ તો તેની અંદર બોટિંગ એનું પણ દ્રશ્ય એ સુંદર આપને જોવા મળે છે. સમયાંતરે તેની અંદર બોટિંગ પણ કરવામાં આવે છે. એનસીસી જેવા કેડેટ કોરને ત્યાં વિશેષ તાલીમ પણ આપવામાં આવે છે. નેવી માટેની તાલીમ એ પણ અહીંયા છે. એની બાજુમાં આવેલો પ્રાચીન મહત્ત્વ ધરાવતો રાજાનો મહેલ એ પણ સુંદર આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. અને તેની જ બાજુમાં આવેલ સુપ્રસિદ્ધ મંદિર કે જેમની સ્થાપના ભાવનગરના મહારાજા દ્વારા થયેલ એવું થાપનાથ મહાદેવ, એનું મંદિર એ પણ અહીં જ આકર્ષણનું એ કેન્દ્ર છે. બાલવાટિકાની અંદર વિવિધ પ્રકારના એ રાઇડ્સ તેમજ માછલી ઘરથી માંડીને મ્યુઝિકલ ફાઉન્ટેન એ પણ લોકો માટે ધ્યાનાકર્ષણનું કેન્દ્ર છે. સર તખ્તસિંહજી હોલ એનું પણ નિર્માણ થયેલું છે કે જેમાં વિવિધ પ્રકારના ફંક્શનો એ પણ થતા આપને જોવા મળે છે. આપ અત્યારે નિહાળી રહ્યા છો સ્થાપનાથ મહાદેવનું મંદિર, જે ભાવનગરનું મહારાજા દ્વારા સ્થાપેલ સૌથી જૂનું મંદિર આપણે ગણાવી શકાય. તો તમે પણ એક વખત આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. ભાવનગરનું આ રમણીય અને પવિત્ર સ્થળ, જેના કિનારે જ બોર તળાવ એ આવેલું છે, જેને ગૌરીશંકર લેક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાવનગરના જાણીતા તળાવની અંદર આનું નામ મોખરે છે અને એટલા માટે જ લોકોનું આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. જો તમને અમારો વીડિયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.